Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું paavbhaji. Paavbhaji બનાવવા માટે આપણે ગુવાર, દૂધી અને બટેટાને આપણે સારી રીતે કટ કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે વાલોળને પણ સારી રીતે કટ કરી અને ઉમેરી દઈશું. હવે આપણે તેમાં રીંગણાને પણ કટ કરીને એડ કરી દઈશું. હવે બધા જ શાકભાજીને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતે ધોઈ લઈશું અને તેમાંનું પાણી આપણે કાઢી નાખશું. હવે બધા જ શાકભાજીને આપણે કુકરમાં નાખી એમાં થોડુંક પાણી એડ કરીશું. ત્યારબાદ ગેસ ચાલુ કરી તેની માથે આપણે કુકર મૂકી દઈશું. તેમાં આપણે થોડુંક મીઠું એડ કરીશું. હવે તેમાં આપણે હળદર એડ કરી સારી રીતે મિક્સ કરી દઈશું. હવે કુકરને આપણે સારી રીતે બંધ કરી દઈશું. હવે એક પેનમાં આપણે વટાણા લઈશું અને તેમાં થોડુંક પાણી એડ કરી અને બાફવા માટે મૂકી દઈશું. હવે આપણે થોડુંક આદુ, લસણ, ટમેટાં, બીટ, લીલી ડુંગળી અને ચોપ કરેલા મરચાં લઈશું. હવે ટમેટાને આપણે સારી રીતે ગ્રાઇન્ડર મશીનમાં નાખી અને ગ્રાઇન્ડ કરી દઈશું. ત્યારબાદ બીટને પણ આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી દઈશું અને એક વાટકામાં કાઢી લઈશું. ત્યારબાદ ગ્રાઇન્ડર મશીનમાં આપણે લીલા મરચાં, લસણ અને આદુને પણ એડ કરી અને ગ્રાઇન્ડ કરી લઈશું અને તેની આપણે એક પેસ્ટ બનાવી લઈશું. ત્યારબાદ લીલી ડુંગળીને પણ આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું.
તો બધા જ શાકભાજી સારી રીતે બફાઈ ગયા છે. હવે ત્યારબાદ તેને આપણે સારી રીતે છૂંદી લઈશું. લીલા વટાણા પણ બફાઈ રહ્યા છે. ત્યારબાદ ગેસને ઓન કરી તેની ઉપર આપણે એક કઢાઈ મૂકી દઈશું. તેમાં આપણે થોડું તેલ એડ કરીશું. તેલ આવી જાય એટલે તેમાં આપણે રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું. તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને તેમાં આપણે લસણવાળી ચટણી પણ એડ કરી દઈશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તેમાં આપણે ડુંગળીવાળી પેસ્ટ પણ એડ કરી દઈશું. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તેમાં આપણે ટમેટાની પેસ્ટ પણ એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે હલાવી દઈશું. ત્યારબાદ તેમાં આપણે બીટની પેસ્ટ પણ એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે હલાવી દઈશું.
તેમાં આપણે વટાણા પણ એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તેમાં આપણે સ્વાદ અનુસાર નમક પણ એડ કરીશું. તેમાં આપણે જીરું પણ એડ કરીશું. તેમાં હળદર પણ એડ કરીશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તેમાં છૂંદેલા બધા જ શાકભાજી એડ કરી દઈશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી ક્લિક કરો, જેથી મારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. ત્યારબાદ bhaji ઉપર આપણે થોડીક ધાણા bhaji એડ કરીશું. તો આપણી pav bhaji બનીને તૈયાર થઈ ગઈ છે. તેને તમે પાવ અથવા પરોઠા સાથે સર્વ કરી શકો છો. હવે મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.